અગત્યના સમાચાર મળી રહ્યા છે દાહોદમાંથી. દાહોદના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ ચાર રસ્તા પર સાલાપાડા ગામેથી પરત ફરતી જાનૈયાઓની ગાડી રોકી ગાડીમાં બેસેલ દુલ્હનના અપહરણના ગંભીર પ્રકારના ચર્ચાસ્પદ ગુનાને અંજામ આપનાર આરોપીઓને ઝડપી પાડી ભોગ બનનાર દુલ્હનને આરોપીઓના ચુંગલમાંથી છોડાવી તેના વાલી વારસાઓને સોંપતી દાહોદ જિલ્લા પોલીસ.
કતવારા પોલીસ સ્ટેશનની હદમાં ઓગણીસ મેના રોજ નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાનો જે સિંગલ પટ્ટીનો રોડ છે ત્યાં એક જાન આવી રહી હતી અને આ જાનને મોટરસાયકલ આઠથી દસ મોટરસાયકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવ વધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીપીઓ દાહોદ જગદીશના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ચાર ટીમો બનાવેલી, એલસીબીની બે, એસઓજીની એક અને કતવારા પોલીસ સ્ટેશનની. આ તમામ ટીમો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના કામે લાગેલી. આશરે બસોથી વધારે કિલોમીટરના સીસીટીવી આ લોકોએ ચકાસેલા અને તેના આધારે ગઈકાલે બપોરના રોજ ભોપાલના ગજાનન કોલોની નીલવડ વિસ્તારમાંથી આ નવવધુને મુક્ત કરાવવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
Mahesh Verma, GTV news, Dahod.